વાત કરીએ સુરતની, તો સુરત ખાતે ડાઉન સિન્ડ્રોમ બાળકો સાથે જે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આ કેમ્પમાં ડાઉન સિન્ડ્રોમ ધરાવતા છાહીઠથી વધુ બાળકોની તદ્દન નિઃશુલ્ક રીતે તપાસ કરવામાં આવી છે, જેમાં અલગ અલગ પીડિયાટ્રિક તબીબોએ બાળકોની તપાસ કરીને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું. જ્યાં સમગ્ર કાર્યક્રમમાં આઈએપીના નેશનલ પ્રેસિડેન્ટ ડોક્ટર જીવી બસવરાજ દ્વારા આઈએપી કી બાત કોમ્યુનિટી કે સાથ પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો હતો.
સૌથી પહેલું તો બાળકો જે ડાઉન સિન્ડ્રોમના બાળકો છે એમાં ઘણી બધી તકલીફો હોય છે, જેનું ફ્રી નિદાન આજે આપણે કર્યું છે. સાદી ભાષામાં કહીએ તો આ બાળકોમાં ઘણા બધા બાળકો એવા હોય છે જેને અરાઉન્ડ ચાલીસ ટકા બાળકો એવા હોય છે જેને હૃદયની તકલીફ હોય છે. તો અમારા ડૉક્ટર રીતેશ સુખારામવાલા અને સ્નેહલ પટેલ દ્વારા બાળકોનો ફ્રી ઇકો કરી આપવામાં આવ્યો, એટલે એમને ખબર પડશે કે હૃદયમાં તકલીફ છે. સેમ રીતે આ બાળકોમાં હાડકાઓની તકલીફ હોય તો આપણે આશુતોષ હોસ્પિટલના ડૉક્ટર આશિમા અને ડૉક્ટર શ્યામલ પટેલ, એમણે બાળકોનું હાડકાની તપાસ કરી અને આ બાળકોમાં એક જાનલેવા તકલીફ હોય છે જેને એમણે સર્વાઇકલ સ્પાઇન, એટલે કે જે અહીંયા એટલાન્ટો એક્ઝિયલ ડિસ્લોકેશન કહેતા હોય, તો એની તપાસ કરે કે ભાઈ આ છે તો એ લોકોને તકલીફ હોઈ શકે છે. એવી રીતે કાનના ગળાના ડૉક્ટર છે ડૉક્ટર દર્શન ઝવેરી, તો એમણે હિયરિંગ અસેસમેન્ટ કર્યું કે બરાબર સાંભળે છે કે નહીં, અને એમને એડિનોઇડ્સ ગળામાં જે મોટા થતા હોય તો એ લોકોને ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા થતો હોય, એટલે કે રાતના ટાઈમમાં શ્વાસ અટકી જતો હોય, તો એની તપાસ કરી છે. જે બાળકોમાં આવી તકલીફ દેખાતી હશે એ બાળકોનું આપણે સ્લીપ સ્ટડી પણ સુરત પીડિયાટ્રિક એસોસિએશન દ્વારા ડૉક્ટરોનો સંપર્ક કરીને ફ્રીમાં કરાવીશું.
આજે અમે અહીંયા જે ડાઉન સિન્ડ્રોમના બાળકો છે એમને માટે એક મેગા હેલ્થ ચેકઅપ પ્રોગ્રામ રાખ્યો છે, જ્યાં દરેક બાળકોની સુપર સ્પેશિયાલિટી જેને કહીએ, જે વિશેષજ્ઞો છે, જેવા કે pediatric cardiologist, pediatric ophthalmologist, pediatric orthopedic surgeons, pediatric E N T surgeons, એમના દ્વારા એ દરેક ડાઉન સિન્ડ્રોમના બાળકોનું કમ્પ્લીટ હેલ્થ ચેકઅપ થયું છે, જે અમે હવે એમને દર વર્ષે અને વારંવાર આ રીતે ફોલોઅપ કરતા લઈશું અને જે જે પ્રોબ્લેમો એમના દેખાય એમનું નિરાકરણ કરીશું. અને અહીંયા એ ફેમિલીને પણ ફૂલ સપોર્ટ આપવાનો પ્લાન છે અમારો, અને દરેક બાળકોને એક મંચ ઉપર ભેગા કરી અને આ રીતે જેમને જે જે પ્રોબ્લેમ છે એનું નિરાકરણ લાવવાનો પ્લાન છે.